હેલો લાધા,
હા ભૈયા, બોલો બોલો ભાઈ સબજી.
શું કરે શું કરે ભયા?
બસ આ ક્ષેત્રે રાતો હતો ને તમારો ફોન આવ્યો.
અલ્યા કોક કે ભણતી.
હું બળ્યું મને મારા બેટા ઓલા રામસિંહે મને વાત કરી આજે મારે એરીએ હું જો તો મને વાત કરી કે કોક એને કોક મારા નવા ધોરણ કોક કર્યું છે પાકા.
હા, તો શું કોક કે થરાદ જોતો ને થરાદ જોતો ને એને મોબાઈલ આલ્યો તો ને મોબાઈલ પકડાઈ ગયો છે ને કોક ભણદી હોભળ્યો, ભણદીને કોક મારવાની વાત હોભળી છે કે ભણદીને મારે એમ છે.
એવા કોક સમાચાર મળ્યા છે કોક એવા.
હવે ઉભો રે, હું ભણદીને ફોન લગાવો.
હવે મારું કોક એવું કોક કર્યું હોય તો મારે ખરા.
ભણદીને હું લાધા, હું ભણદીને ફોન લગાવો, પણ સારું રાખે.
હા
હા, હેલો ભણદી.
બીજી હા બોલો.
હા બોલો.
હા ભણદી, શું કરે ભયા?
હા,
શું કરે ભયા?
બેઠો છું, બેઠો છું.
એટલે શું કોક ડખો કર્યો છે તો કેવા સમાચાર મળ્યા છે થરાદ ગયો તો ને કોક કે
કને લખો કર્યું?
તો શું કે તારો કોક મોબાઈલ પકડાઈ ગયો છે? એટલે કોક છોકરી આલ્યો હતો ને મોબાઈલ પકડાઈ ગયો છે કે?
એ તો ખોટા છોકરો વાતો કરે, દીકરા નવરા બેઠો દીકરા.
એટલે નવરા નહીં લ્યા, કોક ડખો કર્યો છે તે તાર કેવું હોય તો કે, ન કે કોઈ નહીં.
હે ભોણદે,
મેં મેં કોઈ દખો નથી
હે ભોણદે,
હે લાધા, લાધા ભોણિયો પી ભોણદી પીન લાગે બેઠો હતા રે.
કર્યો.
હે હે ભોણદે,
હા,
હું આ ડેરીએ ગયો તો મને ડેરીએ મળ્યો રામસિંહે વાત કરી કે હાથી તો ખોટી થોડી કરે રામસિંહ હવે.
કોણું છે દીકરું, કોણું છે
ભોણદી
તો તમે
એ
તમને કોક
કોક તો
દીકરું
માર્યા?
કર્યું ને.
ક્યાં હતો બોલતો હતો
હે ભોણદી, કોક તમને
અત્યારે તો તમારે ક્યાં
દીકરું.
માર્યા છે એ વાત હોભળી છે મેં તો.
બોલવાના હોય છે?
મને કોઈ ના મારી કે, મને કોઈ ના મારી કે.
તો શું કે કોક મોબાઈલ તમે કોક છોકરીને આલવાની વાત કરતા હતા ને તમને કોક માર્યા છે ડેરી ને એ સમાચાર મળે થરાદ ને.
એ તો એ તો એ તો મારે છે ને મોબાઈલ હું જીધો, આમ બધું જીધું છે. કોઈ આવે ના કોઈ.
તો કોક એટલે તમે આ પીને આવા ધતિંગ કેમ કરો તાર?
મેં પીધો છે તો
હા તો તમારે તો અત્યારે અત્યારે
તો
ખોરું ખોરું બોલો.
ક્યાં બોલવાની હોશ છે? તમે તો આ અત્યારે તમે ક્યાં બોલી કોમ છે અડવાની હાલત નથી.
હા, એટલે તમે દીકરો બે મારા હાથની મારી ખાશો. તમે કોરા બોલો છો. હું
કુડા નહીં ભોણદી, તમારી વાતો થાય છે. હમણાં ગામમાં જોતો દૂધ ભરાવા તાર વાત થઈ કે ભોણદી કોક લફરાની વાત હતી ને ભોણદી કોક કે મોબાઈલ હાલવાની વાત છે હતી અને ભોણદી કોક મારવા લીધા હતા અહીંયા એમ કે ભોણદી
હમ
હા એટલે ભાઈ અમે તારા શેણ છો, અમે તું મારો ભાઈ બંધ છે તો હું તારા શેણ થઈને તને ફોન કર્યો ભાઈ.
પછી નાખે ના. અમે શું કેમ ભાયા તને કોઈ
તો મારવાનું કેમ કીધું તો મને?
તો તો નાટક કરો છો
ભોણદી, અમે તો ભાયા
હા
ચમકો?
ભોણદી, અમે ચીડી વાતો ના કરે, મોઢે કામે જે કે હોય તને સીધો ફોન કર્યો ને અમે.
ઓવા હું થોડું હવે હવે ભોણથી થોડું ઉંમર હમું જુઓ, ઉંમર હમું જુઓ, ચેડે બાળ બચ્ચામાં જુઓ.
હા, પણ મને
હમ
એટલે હું બચ્ચીઓની સોગન ખાઈને તું મેં નથી પીધો.
અને લફડામાં કેવું થયું ખબર?
હા.
એ તો દીકરાની નોંધ કરીએ કીધું મને કે તમારો નંબર જો, તે મારો બેટો નંબર દીધો ને, તે મારો બેટો છોકરો બધા બાસી છપરા મને.
હમ. હા. એટલે તો આ તો લફરો બીજે છે, તમને તો બદનામ કર્યા કોણ તાર તો.
તે ઓય, મને ખબર નથી ભાઈ આ તેમ શું મારે
પણ તમારે એવો તમારે એવો વિશ્વાસ ના કરે ને અત્યારે અત્યારે એવો વિશ્વાસ કરે લફરું ચક બીજે છે, નામ તમારું આવ્યું છે મોય.
મારે બેટા એક અરે હું દોડી ગયો હતો પણ એક દંડો મેલ્યો પર ભમ દેતો નહીં.
હા, પણ તમારે લાધા આવું ના ભાઈ, હે લાધા લાધા ભોણદીને આવું કરાય તાર?
હે ભણદે તમે. હા ભાઈ, નાચ કરાય ને તમે ભણદે ભણદે તમારો ત્રાસ છો આટલી ઉંમરે તમારા નોમની રાડ્યા ખૂબ આવે છે ભાઈ.
પણ મેં કોઈ
હમ.
મેં પણ કોઈ નથી કર્યું લ્યા, એના દંડો મેલ્યો મને.
હા, તું આ તું તું ભણતી પીવાનું ઓછું કર તો આ હિરિયા તારી પોણી આ પી પીને આવે ને આ ખાટા પોણી મત પી હવે મર
હું
પણ એ ફેફસે બગડી જાય.
બની તો
હરામ ગાયની માટી મેં પીધો હોય તો શું?
એ તારે કીટલી ના અને શું કહેવાય?
હા, પીધેલો બોલે છે તો લાધા શોગન નું ખાય છે આર્યો, પીધેલો છે તો એ બોલ પીધે.
મને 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 મારા ચેતનિયાની સોગન, મને
તો
હે લાધા
ચેતનિયાની સોગન, હું કદી ન પીવું બધા.
છોકરાની સોગન મત કર, મુવો મરી તો છોકરાની સોગન મત ખા.
કોઈ નથી. હમ.
કોની સોગન ખાઉં છું કોઈ બધા?
તો છોકરાને મારીશ પડા તો તો ઓછો વીકવાનો છે.
ભાઈબંધ ના હાથું, ભાઈબંધ ના હાથું તો જીવ વાલી જે મન જીવ.
હવે અમારે તું જીવ નથી તું તો ભણા તો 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 દારૂ ઓછો કર, દારૂ સુધરી જા, સુધરી જા, હજી વહેલો છે.
તો સુધરી જા અને સુધરી જા બસ.
છોકરા હામું જોઈ, છોકરો હામું તોય ઘણું છે તું.
ઓય
એટલે તમે દીકરું કાલના દીધો બાજુમાં લેડું લબડા ને મને શીખવણ દો તો
પણ લાધા અમે તો ભાઈ લાધા હા શું કહેતા ભાઈ, અચો ખોટું ખોટું કહેતા હોય તો અને હા તોય લાગે છે.
હું કદી
આને શિખર શું કરવું તે ખબર પડતી નથી લાધા.
હા,
મને કેટલો વર્ષ છે એમ કે મને કેટલો વર્ષ છે?
તો લા લા તો ભોણથી પંચાવને પહોંચ્યો, પંચાવને આ હાઠ બે હાઠ માં બે છે તને હવે.
તો બે કદી પીધો ભાઈ મને કેટલી પીતો ભાઈ
આ દેખાય તો છે, શું ખોટું બોલે છે ભલા મોણા,
એ તો
હા,
શું કરે?
અરે શરીર
બોલવાના એને હે લાધા બોલવાને ફોન નથી એને ને ઈ રહ્યો હજુ એમ તો હાસો થાય રહ્યો છે.
હા
શરદી થઈ છે, શરદી થઈ છે મને.
ભલા અમે તને અમે તને સમજાવવાની વાત કરે તો પાછો અમને મારવાની વાત કરે છે.
શરદી નથી છી. એટલે કીધા હે કીધે રાવળ ગધાડે ના થડે અરે નહીં મોને, આપણું કીધું નહીં મોને અરે.
અરે
નહીં મોને હોય.
દીકરા બધા પૂરા આ બાયરીએ મારા બેટાની લોહી પીધી કે દારૂ પીધો. હું છે દારૂ પીવું? મારા બુઢા પર દારૂ તો કદી ના આવે.
ભણદી તારા ધોળા ભાઈ ભણ ભાઈ ભણદી તારે ધોળામાં ધૂળ પડે તે આ ઉંમરે આ જે કર્યું છે ને એ હારું નથી કર્યું.
મેં શું કર્યું? મેં કર્યું શું?
તારું નામ બદનામ શું છે ભણદી? આ તો તને મેં ફોન સારું એટલે આ તો લાધાને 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 હમાસર મળ્યા ને મેં ડેરીએ ગયો તો હમણાં દૂધ ભરાવા, તાર હમાસર મળ્યા કે ભણદી ઉપર આવો
ભાઈ હું
હા તો ભોણદી ભોણદી તારા બૈરા
આરોપ આવ્યો, આરોપ આવ્યો છે માથે.
એ નોન કરીએ દીકરાની બધાના નામ સીધા.
હારા છે, બૈરા તારે બૈરા હારા છે, તારે બૈરા હારા છે ભાઈ, એટલે તને રે નકર તને તો વહેલો મારીને કાઢી મેલે એમ છે છોકરા ભાઈ ચેતનિયા બધા.
હોવે.
ભાઈ એટલે લોહી પીએ ભાઈ કે વગર પીધા કે
તારા તો ટોટિયા ભાગવાન તો બૈરા કાલ કેવું છે, મારે કાચી કેવું છે કે આના ટોટિયા ભાગો પરા.
બસ બીજું કોઈ કરવું નથી.
એટલે પણ મેં વગર કીધા કે પીધા
કાલે તું તું કાલે સવારે દૂધ ભરાવા તું ના આવતો, ચેતનિયા મેલ દે, હું ચેતનિયા કહું કે તારા બાપના ટોટિયા ભાજ પર આવે.
હું એને જો એને એને કોઈ
એની માનું બધું મારા ટટિયા બાંધ્યા. હમ
ભણદે ભણદે માપે રહો, માપે માપમાં પ્રમાણમાં રહો તો સારું હોય.
હા તો લિમિટમાં રહો હવે. ઓય
હોય એક તો પીવામાં ધ્યાન નથી રાખતા ને પાછા જોજે મારે કાચી જોજે, મારે કાચી જોજે, મારે કાચીને કહો કે તમે આ આને સુધારો હવે.
મને ગુસ્સો ચડી ગયો.
ઓય
ઈ મને સુધારો ફોડી નાખો બધા ટીચરા ઘરમાં.
ઓય
હું સુધરેલો છું, તમે પૂરું બોલો.
તમે તો બાપા, તમે તો બાપા હરસિંગાનું નામ કાઢ્યું તમે તો.
હા મોઢું હું જ મારું મોઢું હું જ. આ
બાપા હરસિંગો આવવાનો તું ચમ આવો પાછો અમારે?
ફોનમાં મોઢું ના કંધાય ભણદે, અને જે તમે જે કરો ને એ ખોટો છે. આ જે આ જે ધંધા માંડ્યા છે ને એ ખોટા છે ભણદી.
ઓય
મેં કોઈ ખોટું નથી કર્યું, મેં કોઈ ખોટું.
હોવે.
બકલી તો પૂરું બોલે દીકરાને.
પણ આ આ આ ઉંમરે લફરા હારા લાગે ને લફરા લફરા લેવરાઈ ગયા તમે ભણદી આખી જિંદગી.
ભાઈ ઈ તો કુરી છે બકલી, એની માની તો બકલી ને તો હું હમણાં હતો.
એ બસ હવે ગાળી નથી બોલવી, કોકની છોકરીને ગાળી નથી બોલવી, પેલા તમે ફોન મારો.
મેં તને જોયો તો થરાદી બજારમાં માધુબાની દવાખાનું છે ને એ શેરીમાં તું દોડ્યો છે, પછી હમાસર પાકા મળ્યા.
હું દોડ્યો, હું દોડ્યો, મને એક
હોય
ઓવે ઓવે માધુ સાહેબ નું
ધોકો મળ્યો એવું
ભાઈ કેમેરામાં સીસીટીવી કેમેરો સીસીટીવી કેમેરામાં આવ્યું થઈ હોય, તમે ધોળ્યા એનું મારી પાસે ફૂટેજ પાડી દે અમે.
દવાખાનું છે ને એ ગલીમાં તું દોડ્યો છે. ઓવે ઓવે
એટલે હાસન તો હાસન તો
ઓવે
હવે હા શું કહો છો, તારી ફૂટેજમાં આવ્યું છે તારે તમને કહો તમારા અઢી નીકળી જાય મેં તો ઈ શેરી મેં જોયો છે.
હા શું કહો છો? ઓવે ઓવે ઓવે
હોય અડધો અઢી નીકળેલો હતો.
એટલે પણ પણ એટલે એમ નહીં, એટલે તો તો
ઓવે
હા,
પછી તો તો પછી પોલીસ આવશે.
ઓવે
પોલીસ તો કેસ નથી થવા આલ્યો.
દીદી ભાઈ વાહ ભાઈ વાહ, એ ભાઈ એમ હતું, એ બકરીએ બધાને કુડાયો છે. એટલે મને કુડાયો.
હોય હા તમારે લાધા ઈ લાધા ભાઈ લાધા પોણદી પાસેથી પૈસા પડાવવાની વાતો હતી, છોકરીને લફરું તો બીજી હશે.
હા
હો
હોય અને તમને
ઓવે
હો ભાઈ મને પંચાવન વર્ષે
તમને એમ કરી કરીને એ તમને તો ખોટા દિલાસા આલી આલી ને તમને લૂંટવાની વાતો હતી ભણદી, બીજી વાતો નથી ગયા.
ઓવે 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 ઓવે
એ ભાઈ મને ખોટા મને ખોટા
હોય હવે રોય મત, હવે રોયા દાડા ના વળે, પેલું ધ્યાન રાખવાનું હતું.
આને હવે તું સમજી, હે સમજી સમજી આને હવે
હા ભાઈ, હા ભાઈ,
એટલે મને
તું એક કામ કર, હવે કાલે આને ઘરે જાઓ, ઘરે સમજાવો
હા.
એકલા વાપર મારી વાત,
અને ચેતનિયાને ભેગા કરો અને એને ભાઈને કહો કે ભાઈ આને તમે સુધારો, બરાબર?
મારી વાત વાપર પેલા,
અલા ભાઈ તો બિચારા કંટાળ્યા, કોઈ એકે હવે ઉપરણ લે એમ નથી ભાઈ તો એમ.
ઓવે ઓવે પછી ચેતનિયા તો કહો, ચેતનિયા કહો તારા બાપને સુધાર ભાઈ.
મારી વાત વાપર, મારી વાત, મારે ગીત ગાવ.
ચેતની એના બાપ નું ધ્યાન એનું ચેતની એનું પૂરું થાય તારે એના બાપ નું કરે ને ચેતની એવું ને એવું જ છે.
ઓવે આ મારો બેટો ઓલે હિરિયા તો પી પીને આવે છે આખો દાડો.
હોવે.
મારે એક ના મારી વાત સાંભળતો નથી કે
હા, બૈરાને ઉપાધિ છે મારે બેટી ભાઈ લાધા.
હમ ઓ અને આ થરાદમાં કોમ કરે ઘરે આવે એટલે કોઈ કેવા વાળું નથી, બૈરાને શું ખબર પડે કે પીન આયા લ્યો.
કોઈ કેવા વાળું નથી લાધા, બીજું કોઈ નથી. આયા ને ઉભા અરે ગામમાં, આખા ગામમાં ઉભા છે અરે અરે.
પીન પીન શું કે બૈરા શું કે માથાકૂટ કરે. હોવે
એ મારે મને ગીત યાદ આવ્યું છે, મને ગીત
એટલે નથી તમારે તારું ગીત નથી હોભળવું લા.
હોવે
મને ખોટા દિલાસા દીધા, બધા ખોટા
હમ
ખોટા દિલાસા ને તમે ઈ- તમે તો લાધા ભાઈ ભોણથી હલવાના હતા બરાબર ના, પણ આ તો વળે
દિલાસા.
હમ
લાધે મને ફોન કર્યો ને લાધાને કીધું લાય હું ફોન ઉપર કોમ્પ્રેશનમાં લઈ અને એને સમજાવો
તારે ભોણદી,
એ મારા ભાઈ, એ
થોડા.
તારે આ ઉંમરે ગીતો ના ગાવાના હોય, તારે ભજન કરવાના હોય.
મારા ભાઈ, એ મારા ભાઈ, મને ચા હલવા મત દેજો હો ભાઈ.
હોવે.
એટલે
પણ તમે સીધા
હારું હેડો.
તો હું શું કરું?
રહો સીધા ભોણદી, આ ઉંમરે હારો નથી લાગુ તમે, પણ તમે પંચાવન વર્ષના છે આવે.
તો મને ચેતનીય લાફો માર્યો, બોલ, તારી કાજીએ લાફો માર્યો.
હમ મારે તો ધોઈ નાખવાની જરૂર છે, ના
પણ બાએ તમારા લખણ એવા ભૂંડા છે લાધા.
મને મને બધા મને બોલે
આનાડા ભાગવાની જરૂર છે.
લાધા ભોણદી ના લખણ છે એટલે માર ખાય પાછી.
બધા,
હોવે.
હોવે.
પણ મને ચેતનીય માર્યો.
હારું હેડો સૌદી, હું તો હવે ક્ષેત્રે પોકું મારા
હા,
એ ભાઈ, કોઈ પોલીસ પોલીસ મત આવી દેજો ભાઈ, એ
પાસે હો. અને કાલે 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 એને બધું કરાવે.
કે આનું શું કરે
હો, કાલે
પોલીસ મત આવી
ભાઈ?
તમે આવો
આનો આ
દેજો.
ડેરી આવો.
રોજ રોજની યા કાશી હોય છે, આનું કશું થાય એમ નથી ભાઈ. આ તો હવે બિચારા કાચી બધા કંટાળે, ચેતનિયા બધા કંટાળે એમ બેઠા.
એ અને એને કે સૌદી તો એને ચેતનિયાને ફોન કરીને કે ને હું ઊંઘાડી ગયો પરો, માઢમાં ઊંઘાડો પરો.
હોવે.
એ ભાઈ, એ એ મત પોલીસ મત.